એ આદિનાથ બાપા આ હું તો એમ કહું, તમે તો એવડા મોટા ભાગ્યશાળી છો, આ તમારી જન્મ છે આ ભૂમિ ઉપર. મહાપુરુષોના બાપુ કેવડા મોટા ઇતિહાસ. શત્રુંજય પર્વતની અમને આ બાપુએ એક બે વાતો કરી હતી. આદિનાથ બાપા વર્ષોથી એમ કહેવાય કે આ પવિત્ર ભૂમિ ઉપર જ્યારે તપ કરવા આવતા હોય અને ડુંગર ઉપર આઈ કીર્તિ ચડે, આની કોરથી ચડે, આની કોરથી ચડે, અને બાપુ રજે રજમાં જેનું ભજન પડ્યું હોય, હે આખો પર્વત. મને તો બાપુ અહીંયા અમે કલોલ ગયા ને બાપુ અહીંયા બધી વાત કરી, પાસઠ હજાર કુટુંબ બાપુ એક પર્વતની આજુબાજુ બાપુ જેની રોજી રોટી રળતો હોય બાપુ, આ ભગવાન આદિનાથ પ્રભુ કેવો હશે વિચાર કરજો. હાવ ફ્રી, લાખો રૂપિયાનું કરોડો રૂપિયાનું ફ્રૂટ ચડે, કરોડોની બાપુ પ્રસાદ ચડે, અને ઈ એક રૂપિયો લીધા વગર આખા આજુબાજુના બાળકોને ગામને બધાને બાપુ બાંટી દેવાનું ફ્રીમાં. કોઈ કુપોષણ કુપોષણ બાળક હોય જ નહીં ભલા. એવડી મોટી કે બાપુ આ આદિનાથ બાપાની કૃપા. સરસ મજાનું બાપુ એ એક એક દાખલો આપ્યો કે ઉપર એક વાઘણ કે આવેલી અને વાઘણને યાત્રા યાત્રા બંધ કરાવી દીધી, કારણ કે એક એક અજાણી જમીનમાં જાઓ ને એક કૂતરું હોય તો આપણને ગભરામણ થાય કે હારું કૂતરું છે આપણને કરડી જાય. અને અહીંયા વાઘણ કે આવી અને યાત્રાનો બાપુ દોર બંધ થઈ જાય, માણસોનો અવર જવર બંધ થઈ જાય. અને વિક્રમસિંહ કરી અને ભાવસાર મોટા ભાઈ કંઈક સારું કામ કરતા છે અને નાના ભાઈનું તો કંઈ આ અમારામાં તો આવું જ હતું, મોટા રાજ કરતા હતા, નાના ધોકા પસાડતા હતા. એટલે વિક્રમભાઈને કંઈ કામ હોય નહીં, ટાઈમ થાય એટલે જમી જાય ને ટાઈમ થાય એટલે વ્યા જાય, નાહી ધોઈને કપડાં બદલીને. એકવાર ઘરે કંઈક મોડા આવ્યા, ભાભી સાહેબને કીધું કે જમવા લાવો. ભાભી સાહેબ કે કપડાં બપડા ધોઈને કંઈક થાક્યા છે ને હેરાન થયા છે. એટલે ભાભી સાહેબ એક મેણું માર્યું, એ કે શાંતિ રાખો ને, કંઈ કામ ધંધો કરવો ને ટાઈમ થાય લાવો ખાવા લાવો ખાવા કરો છો. એ કે ખાવા તો દેવું પડે ને, અમારું છે, તમે અમે અમે તમને અમે લઈ આવ્યા છે. તો કે એટલા બધા બહાદુર હોય તો આ જાત્રા અટકાણી છે ઉપર ઓલો વાઘણ આવીને આખી દુનિયાને રોકી છે, અહીંયા મારી આવો ને, એટલા બધા બહાદુર હોય તો, લોહી સટકા ભરતું હોય તો. અને બાપુ જેને જેની ખુમારી હોય ને, જેનું લોહી ઓરિજિનલ હોય ને, એ બાપુ સાંભળી ન શકે. અને ઝાટકો વાગ્યો હોય કે મારે ભાભીએ મને આવું મેણું માર્યું, એ કે હવે મરી જવું તો ભલે, કાં તો વાઘણને પતાવું કાં હું મરી જાઉં, બાકી મારે નથી ખાવું. ઈ ત્યાંથી બાપુ હાવત જેવો જે માણા કહેવાય, અને એ ચડ્યો. એના મિત્રોને કીધું કે હું જાઉં છું. પછી અમુક રાકા હોય ના પાડે ને, હવે કાંઈ નથી જવું, આખી દુનિયાનું છે ને તારું એકનું થોડું છે. એ કે નહીં, અહીંયા જાઉં છું અને જો વાઘણને મારી નાખીશ ને તો હું ટોકરો વગાડીશ, અને ટોકરો વાગે તો તમારે સમજી લેવાનું કે વાઘણને મારીને તમે આવજો, અને જો ટોકરો ન વાગે તો સમજી લેજો કે હું વયો ગયો.
અને ભાઈ ગયો માથે. ઈ કાળ જાળ થયેલી વાઘણ, અરે બાપુ એ કેવો બહાદુર બારવટીયો બાજ્યો હોય છે, વિચાર કરજો તમે. હામ હામે જયારે બાકા છીક મંડે બોલવા અને જેમ કાગળ ફાડે એમ જડબા ચીરી નાખે, પોતે આખો ઘાયલ થઈ ગયો, આંતરડા નીકળી ગયા, લોહી ઝાણ થઈ ગયો, પણ વાઘણને બાપુ ચીરી નાખી, શરીરમાં કોઈ શક્તિ રહી નહીં. એ ઢળડાતો ઢળડાતો જાય, એને એમ થયું કે એક વખત જો ટોકરો વાગી જાય ને તો નીચે છે એને બધાને ખબર પડી જાય કે વાઘણનો શિકાર થઈ ગયો. અને ઢળડાતો ઢળડાતો માંડ માંડ જઈ અને ઉપર જઈને બાપુ ટોકરો પકડીને વગાડ્યો અને આખી દુનિયા રાજી થઈ ગઈ કે વાઘણનો શિકાર થઈ ગયો, વાઘણનો શિકાર થઈ ગયો. બાપુ એના ઇતિહાસ રે, આપણે કોકના લઈને બૂસ મારી દેવા એના ઇતિહાસ ન થાય. રામ કાંઈક દુનિયામાં કરી લેવાની જરૂર છે. તમને મને ભગવાને માણા હું કામ બનાવ્યા? મહાપુરુષો કહે છે કે પાંચ તત્વનો દેહ માણસનો છે, ઢોરને ચાર છે, પક્ષીને ત્રણ છે, ઝાડપાન વનસ્પતિને બે છે, ઈયળ મચ્છર માખને એક છે. આવું મેં સાંભળ્યું છે હો, સાચું ખોટું મારો રામ જાણે. સાચું હોય રાખવાનું, બાકી પડ્યું રહેવા દેવાનું. કોઈ કોઈ એમાં ફોન બોન નહીં કરવાના કે આવું નહોતું, ન હોય પડ્યું રહેવા દેવાનું. કારણ કે અત્યારે આ એજ્યુકેટેડ જમાનો છે. પાંચસો રૂપિયાના ઘઉં લાવો ને એમાં કાંકરા આવે ને પાંચસોના ભાવના જ હોય, એને કાઢી નખાય ને ખવાય નહીં. એટલે સારું લાગે એ રાખવાનું, બાકી પડ્યું રહેવા દેવાનું. કારણ કે રામ કે વનમાં ગયા હતા એ આખી દુનિયા કે, એટલે કહું છું રામ ગયા હતા કે હું હતો નહીં. આ માનો તો ગયા હતા, ન માનો તો કે આપણે કોઈને મનાવવા છે નહીં. એટલે પાંચ તત્વનો માણસનો દેહ શું કામ આપ્યો? માણસ એક જ બાપુ ભજન કરી શકે, કોઈ ભજન નથી કરી શકતું. ઢોર પશુ પક્ષી બાપુ કોઈ ભજન ન કરી શકે. દાંતે માણસ એક જ કાઢી શકે, કોઈ માણસ કોઈ કોઈ જીવ બાપુ ચોરાસી લાખ યોની છે ને એમાં કોઈ દાંત નથી કાઢી શકતું, માણસ એક જ કાઢી શકે. એટલા જ માટે મહાપુરુષો એટલે કહે છે, એક એક અંધારી ઓરડી હોય ને, અંધારી ઓરડી, એમાં એક ભેંસને બાંધો ને ભેંસને, અને એમાં એક એક ગદપનો બથ ભરીને નાખો અને એમાં એક આંકડાનું પાન નાખો અને બાયણું બંધ કરી દો. એ સવારે ભેંસ ગદપ ખાઈ ગઈ હોય ને આંકડાનું પાન પડ્યું રહ્યું હોય, આંકડાનું પાન ન ખાય. ઢોર રાખતા હોય ખબર હોય, નક ન ખબર પડે. તમે વિચાર કરજો, ભેંસને ખબર પડે છે કે શું ખવાય ને શું ન ખવાય, માણસ નથી ખબર પડતી. બોલો, અમારે સુરેન્દ્રનગરમાં વેપારીની માર્કેટ છે ને એમાં બેઠા હતા ને, એ એક વેપારી કહેતા હતા એ કે દરરોજ વીસ ટન ભરીને એક સોપારીની વીસ ટન ભરેલી ગાડી ડેલી આવે છે. વીસ ટન એટલે હજાર મણ થઈ ને, હજાર મણ હોપારી અમારે સુરેન્દ્રનગરમાં ડેલી એક ગાડી આવે છે. તો વિચાર કરો કે આ એક ગાડી હોપારી આવે એ કઈ ભેંસું ભૂંડડા તો ખાતા નથી, ખાય જ છે માણસ જ તેને. હવે આપણે વાતો કરી કે વ્યસન બંધ કરો, વ્યસન એટલે ખટારા મોઢે જાય છે, આમાં બંધ થાય એવું તમને લાગે?
કૂતરા કાગડાને બાપુ ખબર પડે છે. એમાં આ બેનોને ઓલી પાણીપુરીની આદત બહુ હોય, અમારે તેની પાસે બહુ છે, આઈન પાસે તો નહીં હોય કદાચ, પણ એ પાણીપુરીની એમાં જે ઓલું પાણી નાખે ને, મેં તો એક દી લારીવાળાને કીધું, મેં કીધું આવડું આ એક, મેં કીધું બકડિયું ઓલું કુંડું ભરીને મેં કીધું આ ભૂંડડાને મૂકતો, એ મૂક્યું ને બાપુ ભૂંડડું હુંઘીને વીયું ગયું, ભૂંડડા એ પાણી ન ખાધું. હવે મેં કીધું બેનું તો મેં કીધું ઓલી માખું બમણતી હોય એમ લારી ઉપર બમડે છે. તો સાચું શું છે આમાં? કહેવાનો મારો ખાતા હોય ખાજો બાપુ, બંધ કરાવવા નથી આવ્યો, પણ બાપુ છે ને કહેવાનો મારો અર્થ એ છે કે તમારો જેવો ખોરાક છે ને એવા જ તમારા સંસ્કાર આવે. એટલા જ માટે મહાપુરુષોએ ભજનરૂપી તમને મને ઘણી બધી વાતો આપી છે. આપણે તમારે મોજ આવશે એવી કરશું, પણ આ સંતો જે છે ને સંતો, સંત ન હોત સંસારમાં તો હળગી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લેર છે ઠારત ઠામો ઠામ. આ સાધુ સંતો ન હોત આપણે ક્યાં જાત? જેને વ્યવસ્થિત જીવવું છે એના સાધુ ન હોત તો જાત ક્યાં? સંતોને બાપુ આ એમ નામ નથી મળ્યું બાપુ, આખી દુનિયાએ લોટાના સન્યાસ આવ્યા ને ત્યાં બાપુ આ સંતોને સંતપણા મળ્યા છે. એટલા માટે મહાપુરુષો એક વાણીમાં એવું કહે છે, જો હું તો છે ને ભજનનો કલાકાર છું, મને આમાં પાછું તમારે શું જોતું એ પણ મને બહુ ખ્યાલ નથી આવતો, એટલે તમને ભાવતું હોય તો હું હાથ બાત કરજો, એટલે મને એમ થાય કે આવડું આ અમને જોવે છે, પણ નકરું આમ કોશ ગળી જેવું એમ ન બે હતા. એટલે એક વાણીમાં બાપુ મહાપુરુષ કહે છે, એમ નામ બાપુ ભજન ન બને. ભજન જ્યાં જ્યાં છે ને ત્યાં વાતો પડી છે, એમ નામ ભજન ન થઈ શકે. અને ભજન સમજવા માટે સદગુરુ જોવે, ગુરુ વિના તમને આ વાત સમજાય નહીં. સીબી રાજાને અને હોલાને શું હગું થતું હતું? એટલા બધા બેઠા છો, મને કોકને ખબર હોય તો કયો. સીબી રાજાને અને હોલાને ઇતિહાસ બધાય જાણે છે, પણ બેને હગું શું થતું હતું મને કોકને ખબર હોય તો કયો. એમ નામ દુનિયા યાદ નથી કરતી. એમની પેઢીઓ અમારી અહીંયા કોથળા નથી મોકલાવતી કે અમારા બાપ દાદાના તમે ગાણા ગાઓ છો, દહ મણ બાજરો મોકલાવી. ના, એવું નથી. કાંઈક કર્યું છે એવું એટલે દુનિયા ગાણા ગાય છે. વિચાર કરો, એક બિલખાના પાદરમાં એક વાણિયાનો દીકરો સાધુને જમાડવા બાપુ દીકરો કાપે, કેવડી વાત કહેવાય. અને હું તો બહેનોને ખાસ કહું, જ્યાં ધર્મ ધ્રુજો, જ્યાં પુરુષ નથી પૂગી એક દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખીશ. તમે કહો તો હવાર સુધી તમને દાખલા આપું. જ્યાં પુરુષ નથી પૂગી શક્યો ત્યાં દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખીશ. હરિશ્ચંદ્ર રાજા તારામતી ન હોત તો કોઈ ન ઓળખત, સગાળશાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત, જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખત, દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ન ઓળખત, સવારામ બાપાને સભુમાં ન હોત તો કોઈ ન ઓળખત. એક એક સફળ પુરુષની વાંહે બાપુ એક એક દીકરીઓ છે.
અને પુરુષથી નથી પત્યું ને અહીંયા બાપુ બધે લગામ દીકરીઓ હાથમાં લીધી છે, તમે બેસી જાઓ. બિલખાના પાદરમાં અખિલ બ્રહ્માંડનો માલિક આવ્યો, દીકરો કપાવ્યો. વાત લાંબી છે, ટૂંકામાં કહું. એ દીકરો કપાવીને આમ થાળીમાં પીરશો ને પછી કહે છે કે બીજો તમારો દીકરો હોય તો બેહાડો મારા ભેગો. એ કે બાપુ એક જ દીકરો હતો, એ કાપી નાખ્યો. અને અખિલ બ્રહ્માંડનો માલિક થાળીને ઠેબુ મારીને ઊભો થઈ ગયો, તમે વાંચિયા થઈ ગયા, હવે મારે ખવાય નહીં. તેથી સગાળસા ભાંગીને ભૂકો થઈ ગયા, અરે તારી ભલી થાય, દીકરો કાપ્યો ને હવે ના પાડે છે, હવે હું કરું? તેથી ચંગાવતી વાણિયાની દીકરી બાપુ લગામ હાથમાં લીધી હો, સગાળસાને કહે છે બેહી જાઓ. ઈ કે બેહી જાઓ, હવે બાવાને હું સંભાળી લઈશ, તમે ચિંતા કરો. માં લગામ હાથમાં લીધી, વાણિયાની દીકરી બાપુ ઉંદરડું ન મારી શકે. ઇતિહાસમાં ઉતરો ને ઘડિયાળમાં ન જોવું પડે ને બગાવું ન આવે, હવાર પડે, રામ ભજનમાં જો બેઠા હોય તો. અને સાધુ આમ હાલતો થયો ને ડેલી આડી કરી, એ કે હે બાપુ બેહી જાઓ બેહી જાઓ, એમ નામ નથી જવાનું, જમ્યા વગર નથી જવાનું, બેહી જાઓ. હાથમાં કટાર લીધી, હાડીનો હણકો કાઢી વાળ છૂટા મૂકીને બાપુ રણચંડી બની હો. તેથી બાપુ બેહી જાઓ, બીજો દીકરો જોઈ છે ને તમારે, બેહી જાઓ. એ કે જમ્યા વગર નથી જવાનું. તેથી આ ભારતની આર્ય નારી એમ કહેતી હોય કે બાપ જાણી તને કહું છું બાવા, મારા પેટ છે મહિના પાંચ, આશરો સીતારામનો કોઈ નો જાય નિરાશ, હવે બેઠો થઈશમાં બાવા, તને જમ્યા વિના નહીં દઉં જવા, બેહી જા મારા બાપ, આજ મારું પેટ ફાડીને તને ખવડાવું, તું હજી ક્યાં અમને ઓળખસ. ઈ ભારતના ઇતિહાસ. આમ કટાર કરીને ભગવાન સોટી ગયો, બસ કર માં, બસ કર, તારી ભક્તિ પાતી છે. બાપુ દીકરીઓ ધારે ને આપણને હતા નહોતા કરી નાખે, એ તો આપણે ધણી થઈ ગયા છીએ, ધણી તો કોક બીજો હશે. બધા કહે છે આ મકાન મકાન કે ફલાણા ભાઈનું, આ વાહન કે ફલાણા ભાઈના, આ ગાડીઓ કે ફલાણા ભાઈની. હાવ ખોટું છે. અખિલ બ્રહ્માંડના માલિકના વિશ્વનો જો કોઈ ધણી હોય તો માં ભગવતી દેવી શક્તિ છે. ધણી છે કોક બીજો, થઈ ગયા બીજા, પણ માયુનું સમર્પણ છે, માનો ત્યાગ છે. એટલે કીધું ભલે ને બિચારા રાજી થતા, ઈ ધણી થાય તો એમાં શું ફેર પડે. સમર્પણ કરી દીધું બાપુ દીકરીએ. તમે જો નવ મહિના ઉદરમાં માં રાખે, એનો જન્મ માં આપે, એનું લાલન પાલન માં કરે, આપણો ઉછેર માં કરે, ખાતા બેહતા બોલતા ખાતા પીતા બધું માં શીખવે, અને નામ વાહે બાપાનું લાગે. એટલે આ ખોટું નથી ને કે માનું સમર્પણ છે એટલું બાપનું નથી, આખી દુનિયાને ખબર છે. પણ માએ બાપુ કહી દીધું કે એની વાહેના બાપાનું રાખો, મારે નથી જોતું. કે કેમ? એ કે આ કદાચ દારૂની કોથળી તોડીને ઊંધો પીડ્યો હોય, ધૂળમાં માથું ઘાલીને કોક એમ કે કોનો છે? ફલાણી માનો છે, મારા ખોળી આમ જીવ નહીં રહે, એના વાહેના બાપાનું રાખો. એ કે આ સમર્પણ છે માનું. અને હારા છે ને હારા, એની વાયા માનું લાગે. તમને ન ખબર હોય તો કહું. હનુમાનજી કોનો? અંજનીનો. કર્ણ કોનો? કુંતીનો. ભીષ્મ કોનો? ગંગાનો. શિવાજી કોનો? જીજાબાઈનો. ગાંધીજી કોનો? પુતળીબાઈનો. હારા હારા માના, બગડેલા બાપાના. માં જો ને, માં બધે ઉપર બેઠી. ધજામ જાઓ, આરાસુર જાઓ, પાવાગઢ જાઓ, ચોટીલા જાઓ, બધે માં ઉપર બેઠી. શું કામ? મારા સંતાનની નજર રે એટલે. બાપા બધા ભોંયરામાં છે, ત્રંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોંયરેશ્વર ને રિયા રિયા સલમું દાબે. માન બાપમાં બાપુ ધરતી ને આસમાન જેટલો ફરક છે. માં છે એ માં છે. ભલા મોઢે બોલો માં હાથે નાનપણ સાંભળે એ મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. હું તો એમ કહું કે માં જો જીવતી હોય ને, હાંજનું ટાણું હોય ને માં બેઠી હોય ને, કોક દી ખોળામાં માથું નાખી અને માને પૂછજો કે માં મારો જન્મ થયો તેથી તને વેદના કેવી હતી. કોક દી માને પૂછજો તો તમને ખબર પડે કે માની મમતા શું હોઈ શકે. અત્યારની પરજા હારી તમને ન ખબર પડે, તમને ન ખબર પડે, એમ જ કરે. બોલો, એટલે આ નહોતી ખબર એટલે તા સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા. અરે માન બાપે બાપુ દેહના કોથળા કરી નાખ્યા, કોથળા આપણા હાટું. એક દીકરા હાટું મા બાપ તમે જોવો તો ખરા, પાણા એટલા દેવ કરે અને એમાં ભગવાન દીકરો આપે, કેટલો માને ને બાપને હરખ હોય. અમારો દીકરો મોટો થશે, હારા ઠેકાણે અમે પરણાવશું, એને ભણાવશું ને નોકરી કરશે ને આ કરશે ને આ કરશે ને. અને ઓલા માતાજી આવે ને ત્યાં મા ને બાપને બેન આશ્રમ ભેગા કરે. બોલો, એટલે એમાં નકરી દીકરીનો વાંક નથી હોતો, એ તમને કહી દઉં. કારણ કે દીકરી આવે ને પછી આના લખણ જ પછી બારા આવે અને નામ આવે વહુનું કે વહુ આવીને વહુએ માવતરને કઢ્યું. ના, એવું નકરું એવું નથી. આ તો વહુનું નામ આવે ને ઓલા ભાઈ હારે હારા રે, એટલે એ વહુ આવ્યા પછી મા બાપ કોઈને ગમતા જ નથી. આટલું ભણતર વધ્યા પછી આપણા ગઈઢા હાવા પણ હતા, પણ કોઈ દી કોઈએ મા બાપને બાપુ આશ્રમમાં મૂકવા ન ગયા. તો હું એમ કહેવા માગું છું કે આટલું બધું ભણતર ને આટલું બધું એજ્યુકેટર માણસો થઈ ગયા અને મા બાપનો જો હિસાબ ન હોય તો તો આમાં આ ભણતરને શું કરવાનું? નકરા ભણતરની જરૂર નથી બાપુ, ગણતરની જરૂર છે. એટલા જ માટે બાપુ અખિલ બ્રહ્માંડના માલિકને આ મહાપુરુષોએ ભગાડ્યો છે. જલાની ઝૂંપડી આવ્યો ને તેથી અખિલ બ્રહ્માંડના માલિકને એમ કહે છે કે પધારો જય માતાજી. એટલે આ સરદારજી તો આ તો અમારા જાણે તો અત્યારે મેં તો જોયા, આ સરદારજી હમણાં ઠેઠ પાવાગઢ સુધી લઈ ગયા હતા. આ પણ ચારે કેવો કલર કરે એનું કઈ નક્કી જ નહીં હો ભાઈ. ભાઈડો માણા બળદ મળદ ભાડ્યો છે, એને એકવાર જોરદાર તાલીઓ બતાવી લ્યો. મને તો એમ કે આ કોઈક પંજાબમાંથી ખટારો લઈને આવ્યા છે ભજન સાંભળવા આવ્યા છે.
અમને બહુ મજા કરાવી હો. મારા અનિલભાઈ હતા, ભાઈ હતા, પછી રાજુભાઈ હતા. અમે બહુ, મને કાંઈ અજાણ્યા જેવું લાગ્યું જ નહીં. અમે પાવાગઢ સુધી ગયા, ત્યાંથી પાછા આવ્યા, મારા ઘરે આવ્યા ને મને મૂકીને આવ્યા. મને તો એમ થયું અમે બે કલાક ભેગા રહીએ એવું લાગ્યું. આખો દી ને અડધી રાત સુધી ભેગા હતા. બહુ મજા કરી. એટલે પછી જ મને એમ થયું, મેં કહ્યું નકે આ પાલીતાણા મેં કહ્યું અજાણ્યું પડે, પણ આ ચાર પાંચ ચહેરા જાણીતા હતા ને, એટલે મેં કહ્યું હવે પાલીતાણા મેં કહ્યું અજાણ્યું નહીં પડે, નકર તો કોઈ અમારું જાણીતું જ નહોતું આ. પણ કહેવાનો મારો મિનિંગ શું છે કે ભજન વસ્તુ જ એવી છે બાપુ, ગમે એને ભેળવી દે એનું નામ ભજન કહેવાય. ભજન છે ને, ભજન ગમે એને ભેળવી દે એને ભજન કહેવાય. અને ભજન સમજવા માટે સદગુરુ એટલા માટે જોઈએ. સદગુરુની જરૂર શું કામ પડે? હું તમને એનો એક દાખલો આપું કે ભોળાનાથનો દીકરો ગણપતિ, અને ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું. ફોટામાં જોઈને આપણે મૂર્તિમાં ફોટામાં જોઈને, તો હું એમ કહું છું કે હાથીનું કાપીને લગાડ્યું તો ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય. હાથીનું શું કામ લગાડ્યું છે? નક લગાડ્યું છે હાથીનું સો ટકા પરફેક્ટ હોય, સો ટકા સાચી વાત છે, હાથીનું જ લગાડ્યું. પણ હું કહેવા એ માગું છું કે ભોળોનાથ હાથીનું કાપીને જો ચોડી શકે તો ઓલું કાપ્યું ન ચોડી શકે? તમને કેમ લાગે? અને આ સમજવા માટે સદગુરુ જોવે, આ એમ નામ ન સમજાય. આ કોઈ નિહાળમાં ભણાવતું નથી. એક વાણી એવું કહે છે, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ. જો વાત ઉપર ધ્યાન આપજો, અમુક વાતો તમને પાંચ લાખ ખર્ચીને કલાકાર લાવશો નહીં જડે. પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ. ધામ તું કોઈ ન કીધું દરબારના શરણે, ભરવાડના શરણે, કોળીના શરણે, કોઈ ન કીધું, સદગુરુના ચરણે. અને સદગુરુ બાપુ એવા મળે, કચ્છનો બારવટીયો કાળો નાગ કહેવાય ભલામણા. હે સતી તોરલ મળે, આ કાંઠે બારવટીયો હોય ને હામા કાંઠે બાપુ આ દુનિયામાં સંત બનાવી દે ઈ સદગુરુ અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય. ગુ છે અંધકાર છે ને રૂ છે પ્રકાશ છે, અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય એને ગુરુ કહેવાય. એક ગુરુ ને શિષ્ય બે આમ હાલ્યા જતા હતા ને, એમાં ખેતરના શેઢે દી આથમવાનો ટાઈમ, અને કે મારે સંધ્યા પૂજા કરવાનો ટાઈમ થઈ ગયો, એના ચેલાને કે બે જા અહીંયા આસન જમાવીને ભગવાનનું ભજન કરીને પછી આગળ જવાનું. ઓલો ચેલો કે બાપુ આ હાવજની ડણકું સંભળાય છે, આવશે ને તો ખાઈ જાય બે ને, હાલો કે થોડાક આગળ. એ કે ના, મારા ગુરુનો આદેશ છે, હવે અહીંથી આગળ એક ડગલું ન હલાય. જમાયું અહીંયા આસન જમાયું બાપુએ. બાપુ જમાવ્યા પછી તો છોકરાને જમાવવું પડે ચેલાને. બે આસન જમાયા, બાપુને તુહી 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 તાર લાગી ગયો. ઓલા ચેલાને ઘડીએ ઘડીએ આંખ ઉગડી જાય, કંઈક થાય છે જ નહીં ને, કે સિંહ આવશે જ નહીં ને, આવશે જ નહીં ને. અને આવા જડકટા બોલે ને એટલે થાય તે. ઘડીક થયું ને તો આમ હાવજ આવ્યો અને આવ્યો ને ચેલો ભાગ્યો, ઝાડવા ઉપર ચડી ગયો. સિંહ આવી અને બાપુ ગુરુ મહારાજને પરિક્રમા કરી, આમ બેહી બે પગ લાંબા કરી પગે લાગી અને વયો ગયો. અને ચેલો ઉપર બેઠો બેઠો જોવે છે કે હું બેઠો તો મને પગે લાગે, આ તો બાપુને પગે લાગીને વયો ગયો.
ઘડીક થયું ને હેઠો ઉતરીને એ આવીને બેસી ગયો અને પાછું બે જણાએ ઘડીક ભજન કર્યું. પછી બાપુ જઈ ગયા બધું ભેગું કરીને કે હાલો હવે હાલો. એ કે આમાંથી કાંઈક લઈ લે, ચેલાને કહે છે એના ગુરુ, આ કમંડળ ને ઝોળી ને ચીપીઓ ને આમાંથી કાંઈક તો લે. એ કે બાપુ ચીપીઓ લાવો. એ ચીપિયામાં કડીમાં આંગળી ભરાવી અને આમ આમ ચીપિયો ફેરવતો જાય ને બાપુ હારે વાતું કરતો જાય કે બાપુ હમણાં બેઠા હતા ને અહીંયા, કે હમણાં હાવજ આવ્યો હતો. બાપુ કે આવ્યો હોય છે. કે બાપુ મને બીક લાગી તો હું ઝાડવે સડી ગયો. કે સડી ગયો હોય છે. એ કે બાપુ તમને આવીને પગે લાગીને પછી વયો ગયો. બાપુ કે વયો ગયો હોય છે. એમ કરતો જાય ને આમ ચીપિયો ફેરવતો જાય અને ચીપિયો બોરડીમાં ભરાણો ને બોરડીમાં મધ બેઠેલું. એ મધ બેઠેલું અને એ ચીપિયો ભરાણો ને એમાં મધ ઉડ્યું. હવે શાંતિથી બેઠું હોય ને મધ ઉડે પછી શું થાય? બાપુ બેન સોયટું હો ચેલાને ને ગુરુને બેને બે આમ ઠેકડે ઠેકડા મારે લાલ સોળ કર્યા. એક ખેતરવા બે ખેતરવા સુધી ગયા. ઓલો ઓલાને કાંટા કાઢે ને ઓલો ઓલાને કાંટા કાઢે ને. પછી ઓલા ચેલાએ ગુરુને કીધું કે બાપુ એક વાત કહું. કે શું? એ કે ઓલો હાવજ આવ્યો તારે તમે હલ્યાય નહીં અને આવડી આવડી માયખું આવી ત્યારે તમે ઠેકડા મારવા માંડ્યા. ગુરુ કે હાવજ આવ્યો ને તારે મારી હારે અખિલ બ્રહ્માંડનો માલિક હતો ને આ માયખું આવી તે કપાતર તું છો, મારી હારે ઠેકડા જ મારવા પડે ને. એમ હારા માણા ભેગા બેહો ને તો તમારું બાપુ દુનિયામાં નામ થાય. બાકી જેવા તેવા લોખા લફંગા ભેગા બેસો ને દુનિયામાં આ દુનિયા તમારી ચિઠ્ઠીમાંથી નામ કાઢી નાખશે. જીવન જીવવાની મજા, મને તો એમ થાય કે આ સ્વર્ગ જેવી દુનિયા છે. કોઈ ફાટલા કપડાં પહેર્યા હોય, થીગડાવાળા પહેર્યા હોય, મને દેખાડો તો. અરે મારા રામ, વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતું થાય હિલોળા કરે એવું મળ્યું છે. છોકરા કાજુ બદામની ઓગઠ કરે, બોલો આપણને પાર્લે નથી ચડ્યું. તમે જોવો તો ખરા જીવે એવું આવ્યું. અત્યારે આમ તમે જોવો તો વી વી જોડી કપડાં હોય, પણ અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું. ઓલા જીન્સમાં તમારે ગમે એમ હોય, અમારે તો માથા વ્યાજા એવડા એવડા ફાંકાવાળા પહેરે ને પાછા એને બધા હારાવાળા કે. એટલે આવો સમય આવશે તો ખબર નહોતી ને કે અમે હાંસવીને રાખત તો અત્યારે અમે તમારા હારે પહેરત, આવા જ અમે પહેરતા હતા. અરે શું ભલામણા સમય આવ્યો છે, સ્વર્ગ જેવી દુનિયા છે મારા રામ, કાંઈ ઘટતું નથી. આમાં જો જીવતા ન આવડે સમજી લેજો કે આંટો થયો છે. એટલા જ માટે બાપુ મહાપુરુષો કહે છે, જેટલા જેટલા મહાપુરુષોના જ આપણે તમે વિચાર કરો કે જે કરવાવાળા ભજન કરી ગયા એના ભજનથી આપણે આ મજા લૂંટી છે. જેને કર્યું છે એને કઈ મજા લૂંટી છે, આંકડા તો કાઢો ભલામણા. હે એ કચ્છનો બારવટીયો આ કાંઠે બારવટીયો સતી તોરલને લઈ અને મધ્ય દરિયામાં પૂગ્યા પવને દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોભા મીંડ્યા ઉલળવા, તેથી કચ્છનો કાળો નાગ મીડ્યો ધ્રુજવા ભલામણા. તોરલ તોરલ હમણાં બુડી જાણ, હોડી બુડીને મરી જાઓ. ત્યારે તોરલ કહે છે જાડેજા હું તમારી હારે શું ગભરાવમાં અલખ ધણી હમણાં પુગાડી દેશે. કેટલો બાપુ એની પાસે ભજનનો પાવર હશે. એ કાન બે કટકા કરતો હોય, લોહીના ફુવારા ઉડે, ઈ માણા રોવા મંડે. મોત તો બાપુ અઘરું છે.
તમને અને મને જીવન મળ્યું છે. આ આ મને અહીંયા અમારા અહીંયા અમે પાવાગઢ ગયા, બાપુ વાત કરતા હતા એ કે ડુંગરની ફરતા પાસઠ પાસઠ હજારથી વધુ માણસોને બાપુ રોજી રોટી મળે છે. ધન્યવાદ કહેવાય ને. મને એમ થાય એક વ્યક્તિ બાપુ જો આટલું કરી શકે તો આપણે બાપુ એક આપણા ઘર પાસે બે કોઈક માગણ આવે, કોઈ અભ્યાગત આવે ને બે ને તો આપણે રોટલો દઈએ એક ન દઈએ એક, હે બે પારેવાને બે મુઠ્ઠી દાણા તો નાખીએ એક ન નાખીએ એક. પાસઠ હજારથી વધુ એટલા કુટુંબ પરિવાર, પછી જે નાનો મોટો ધંધો કરતા હોય પણ બધાયની બાપુ જો આ રોજી રોટી હાલતી હોય તો આદિનાથ બાપાની કૃપા કેવડી કહેવાય. તમે જોવો તો ખરા. એક પૂર્વ જન્મની વાત કરી હતી કે એક બળદને મોઢે કપડું બંધાવી અને એક ખાલી ચાર ઘડી એમને રખાયું, અને એટલા માટે બાપુ આવતા જન્મમાં એમને ચારસો ચારસો ઉપવાસ બાપુ કરવા પડ્યા. તમે વિચાર કરજો, આદિનાથ બાપાનો પ્રસંગ. એક બળદને એ કપડું બંધાવે મોઢે પૂર્વજન્મમાં અને એની માટે ચારસો ઉપવાસ કરવા પડે બાપુ આદિનાથ બાપુને. તમે વિચાર કરજો, આ કઈ ભક્તિ, કયું જતન છે, આ કયું પાવર છે. ભજન ભજન બાપુ છે ને પીડા થયા વગેરે હુજે જ નહીં. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાઢિયા તાવની ટાઢ આટલું માલિકોરથી આવે. ભજનનું છે ને ગુમડા જેવું છે. ગુમડાની દવા લગાડવાની હોય ઉપરથી મટે માલપાથી. આ ભજનનું એવું ઊંધું હાલે છે, એટલે નથી બે હતું મગજ. મેં હમણાં કીધું એમ, હું એક ધોકાપંથી માણા, આપણે કોઈને સીતારામ ન કર્યા હોય, મંદિરે ન ગયા હોય, અને બાબુ આજ મારે એટલા બધા મારે પ્રોગ્રામ આવે આ સંતોની કૃપાથી કે હું ખોટું બોલું ને તો ઘરે રહી શકું ને ઘરે નથી રહેવા દેતો. એટલા પ્રોગ્રામ અમે રસ્તામાં મારી અરે બધા હતા, પૂછો મારે સાંજ સુધીમાં સાઠથી સિત્તેર ફોન આવે, અમારે પ્રોગ્રામ કરવો છે, અમારે પ્રોગ્રામ કરવો છે. અને પાછું હું કહું એ મને બજેટ આપે છે. ને મને એમ થાય કે મેં મારા દીકરો આ બધું મને હજી નક્કી નથી થતું કે મારું કેમ હાલે છે. ને કે મેં જે ધંધા કર્યા છે ને એ મને ખબર છે, ધોકા સિવાય કર્યું નથી કાંઈ. મને એમ થાય કે આ કેવી રીતે ધોકા મારે જો ભક્તિ મળતી હોય તો મને બીજાને તો આપણે ન કહેવાય કે તમે ધોકા ચાલુ કરો એમ, પણ કહેવાનો મારો અર્થ કે આપણે કોઈ દી સારું કામ ન કર્યું ને આપણો મેળ કેવી રીતે પડી ગયો. પણ એક મેં તારણ કાઢ્યું, મેં કીધું એમ કે મેં મારા મા બાપની સેવા કરી, બાકી આપણે કાંઈ કર્યું જ નથી.